સુરેન્દ્રનગરમાં ઈડીની કાર્યવાહી તેજ ગતિએ ચાલી રહી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ બાદ હવે નાયબ મામલતદારના સ્ટાફને ઈડી સમન્સ મોકલ્યા છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પાસેથી મળી આવેલા દસ્તાવેજોની તપાસ કરવા ઈડીએ તેમના સ્ટાફને તપાસ માટે સમન્સની બજવણી કરી છે. તો બીજી તરફ મોરીનો વહીવટ સંભાળનાર સરકારી બાબુઓ અને ખાનગી વહીવટદારો ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે, તો કેટલાક કાયદાકીય સલાહ મેળવવાનું શરૂ કર્યું છે. ઈડી પાસે હાથ લાગેલી ડાયરીમાં જે નામોનો ઉલ્લેખ કરાયો હતો તેમાં કોડવર્ડનો ઉલ્લેખ છે, તો અમુક જગ્યાએ H M, N G, S J, K K, H P અને લીમ સહિતના નામનો ઉલ્લેખ કરી અને રકમ લખવામાં આવી છે, જે બાબતે મોરીને સાથે રાખી અને પૂછપરછ ઈડીના અધિકારીઓ કરી રહ્યા છે. આ ઉપરાંત ડાયરી અને દસ્તાવેજોની યાદીમાં ગૌતમભાઈ ઉર્ફે જયપાલસિંહ ઉર્ફે ચેતન, પાસાભાઈ, સિરાજભાઈ, નિલેશભાઈ, બીજેએમ ગલચર, કાનાભાઈ, આશીષ ઉમિયા, રાકેશભાઈ ઉર્ફે અમદાવાદ, સંજયસિંહ, મિતુલભાઈ અને મેહુલભાઈનો નામ જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈડીના અધિકારીઓએ ડાયરી અને દસ્તાવેજમાં લખેલા નામો અને નાણાં અંગે તપાસ શરૂ કરી છે. ઈડીના સૂત્રો મુજબ જમીન એને કરાવવા માટે કેટલાક વચેટિયાઓ અને એડવોકેટના નામ પણ બહાર આવ્યા છે, પરંતુ તપાસ ચાલુ હોવાથી ઈડીના અધિકારીઓ હાલ કંઈ પણ બોલવા તૈયાર નથી. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના મોબાઈલમાંથી પણ કેટલાક ડેટા મળ્યા, જેમાં મોટા પાયે નાણાકીય વ્યવહારો મળ્યા હોય તેની તપાસ માટે કલેક્ટર કચેરીના સ્ટાફને સમન્સ પાઠવાયું છે. એક ડઝનથી વધુ અધિકારીઓને ઈડી આગામી દિવસોમાં તપાસ માટે બોલાવે તેવી શક્યતા છે.